नमस्कार, आप देख रहे हैं Read News और मैं हूं आपके साथ हर्षिता। आज खेड़ा जिले की 99 ग्राम पंचायतों में सरपंच और वार्ड सदस्यों के चुनाव शांतिपूर्ण माहौल में संपन्न हुए। सरपंच पद की 91 सीटों के लिए 336 उम्मीदवारों के बीच मुकाबला हुआ। वहीं 258 वार्ड सदस्य पद के लिए 558 उम्मीदवार मैदान में थे। इस प्रकार कुल 884 उम्मीदवारों के बीच पंचायत चुनाव हुआ। चुनाव परिणाम 25 मई को घोषित किए जाएंगे। खेड़ा जिले के विभिन्न तालुकाओं में मतदान शांतिपूर्ण और व्यवस्थित रूप से संपन्न हुआ। कहीं से किसी भी प्रकार का हिंसा या विवाद की सूचना नहीं मिली। ग्रामीणों ने बढ़ चढ़कर मतदान में हिस्सा लिया और अपने गांव के विकास के लिए नए नेतृत्व को चुनने में भागीदारी निभाई। Read News, गांव की आवाज, आपकी खबर।
શું પરિચય તમારો અને શું કહેશો?
મારો પરિચય હરીશભાઈ છોટાભાઈ પટેલ, રહેવાનું કનેરા. હું ખેડા જિલ્લાની અંદર વિશ્વ હિન્દુ પરિષદમાં સેવા પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું. આજે કનેરા ગામમાં મારા મિસિસે સરપંચ તરીકેની ઉમેદવારી નોંધાયેલી છે. એમ અમે એવા મુદ્દા લઈને આવ્યા છીએ કે અમારા ગામમાં એક તો મોટો કાળા પાણીનો પ્રશ્ન છે. બીજું, નાના ગામની અંદર નાના નાના માણસોના નાના કામ થતા નહીં, જેવા કે રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, પછી મેરેજ થાય છે તો એ મેરેજ થાય છે તો શું વસ્તીને કોઈ હજુ એવી સમજ જ નહીં કે ભાઈ એના પાછળ એના પતિનું નામ લાવવા મેરેજ સર્ટિફિકેટ રજૂ કરવું પડે. સરકારના કાયદા આવી ગયા છે પણ લોકો કાયદાથી અજાણ છે, જેથી કરીને નાના નાના માણસો એવા કામમાં અટવાઈ જાય છે કે જેના આધાર પાછળ નામ ચડતું નહીં. ખરેખર આપણા મૂળ હિન્દુસ્તાનના હિન્દુઓ છે, પણ જે આ બાંગ્લાદેશનું આ બધું થયું એના કારણે આપણી વસ્તી એટલું તકલીફ અનુભવી રહી છે ને, એની કોઈ ચિંતા નહીં કે ભાઈ આગેવાન એક ગામનો હોય તો કેવું હોવું જોઈએ કે ભાઈ આ નાના પ્રશ્નો એના બધા સોલ્વ કરવા જોઈએ. આવા પ્રશ્નોના કારણે પ્રજા એટલી બધી પરેશાન થઈ રહી છે કે એની કોઈ સીમા નહીં. પછી ગામની અંદર રસ્તાના પ્રશ્નો છે, પાણીના પ્રશ્નો છે, જાહેર શૌચાલય નહીં. બહારની કોઈ વ્યક્તિ આવી હોય અને એને કઈ પેશાબ પાણી કરવા જવું હોય તો એટલી બધી પરેશાન થાય કે ના પૂછો વાત. હાઈવે ઉપર, નેશનલ હાઈવે ઉપરનું ગામ છે, 500 ગાડીઓ આઈઓસીની ગામના બ્રિજ નીચે પ્રસાર થાય છે. 20 કિલોમીટરની રેન્જમાં આપણું ટોલ નાકું આવેલું છે. સરકાર એક બાજુ વાત કરે છે કે ભાઈ ટોલ નાકું 20 કિલોમીટરમાં હોય અને માફીનો લાભ મળવો જોઈએ, જ્યારે કનેરાની અંદર 20 કિલોમીટરની રેન્જમાં આવતું હોવા છતાં 500 ગાડીઓ પસાર થતી હોય ગામના રોડ તરફ થઈ, તો એનો લાભ માફીનો મળતો નથી. ટોલ નાકું ખરેખર તો દાંડી યાત્રા માર્ગ ઉપર બનેલું છે. ખેડા જિલ્લાના નાગરિકોની જગ્યાઓ જયેલી છે એની અંદર, પણ તે છતાંય આ અન્યાય લોકોને સહન કરવો પડે છે. એટલે આવા બધા નાના નાના એવા હાઈવે ઉપરના ગામના પ્રશ્નો છે, એ લઈને અમે ઉમેદવારી નોંધાઈ છે.
શું પરિચય તમારો અને શું કહેશો?
મારું નામ અશોકભાઈ કાંતિભાઈ પટેલ છું. હું માજી સરપંચ છું અને હાલ કનેરા ગામની સામાન્ય ચૂંટણી 2025 આવી છે. એમાં ટોટલ 4 ઉમેદવારો ઊભા રહ્યા છે. 3 સીટ છે. ચારેય ઉમેદવારો હળીમળી અને મતદાન કરી રહ્યા છે. ગામમાં કોઈ વાદ વિવાદ, કોઈ પણ છટ્ટા વિના સારી રીતે ચૂંટણી ચાલી રહી છે. અને ગામ લોકો, હું પણ સમરસમાં સરપંચ બનેલો છે, એટલે પણ મારી પણ એવી અપેક્ષા હતી કે બધા ભેગા થઈ અને એક અવાજે એક જણ થાય, પણ સર્વસંમતિ નહીં સધાતા ચૂંટણી કરવાની ફરજ ગામને પડેલી છે. પણ હું એવું ઈચ્છું છું કે ગામનો જે વિકાસ અટકી રહેલો છે અને જે અત્યારે હાલ અટકી ગયો છે એ વિકાસને અવિરતપણે ચાલુ થાય અને સારો ઉમેદવાર ગામનું હિત ઈચ્છે એવો ઉમેદવાર વાદ વિવાદ વગર ગામના ન્યાયપૂર્ણ બધાને સાથે રાખી, દરેક વર્ગને સાથે રાખી અને કામ કરે એવાની જરૂર છે. અત્યારે જે પછાત વર્ગ છે, જે વાઘરી, ચુનારા, રાવળ, આદિવાસી, હરિજન, રાવળ, આ બધી કોમને પ્રાથમિક જરૂરિયાતો સરકાર દ્વારા જે કંઈ આપવામાં આવે છે એ જરૂરિયાતો લોકો સુધી પહોંચે એવા સરપંચની અને એવા કામો જાતે મળી અને કરી અને બધાને લાભ અપાવે તથા જે ગ્રાહક જે સહકારી મંડળી દ્વારા જે પ્રાથમિકતા અન્ય યોજના આર્યોદય યોજના મુજબ આપવામાં આવે છે એનો લાભ છેવાડાના માનવી સુધીને મળે અને દરેક કોઈ પણ ઘર અનાજ વગર અને જરૂરિયાત વગર રહે નહીં એવી અપેક્ષા હું ગામ માટે રાખું છું. અને સારી રીતે ચૂંટણી સારા માહોલમાં અને નિર્વિવાદ તરીકે કોઈ પણ વ્યક્તિ જે પણ ચૂંટાય એને આખું ગામ સ્વીકારે અને સર્વે ભેગા થઈ અને એ ઉમેદવારને મદદ કરી અને ગામનો વિકાસમાં બધા સારા મોટા આગેવાનો આગળ આવે અને એ રીતે ગામનો વિકાસ થાય એવું હું ઈચ્છું છું.
જી, આપનો પરિચય?
મારું નામ સંજયભાઈ કાંતિભાઈ ચુનારા અને મારી પત્નીનું નામ રેખાબેન સંજયભાઈ ચુનારા, જે ઉમેદવારી નોંધાઈ છે. અત્યારે જે અમે ઉમેદવારી નોંધાઈ છે એની અને જે અમે મુદ્દા લઈને આવ્યા છે, ગામમાં જે જરૂરિયાત માટે જે વસ્તુની જરૂર, જેમ કહેવાય કે રસ્તાની જરૂર છે અને ગટરોની તો ખાસ કરીને જરૂર છે કે વરસાદી માહોલમાં પાણીનો ભરાવ એટલો થઈ જાય છે કે માણસોને સ્કૂલમાં આવીને વસવાટ કરવો પડે છે. બીજી વસ્તુ કે જે બહારથી જે માણસો આવે છે એમને પણ ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સાથે સાથે પીવાના પાણીનો પણ પ્રશ્ન એટલો મોટો છે કે એ પણ સોલ્વ કરવો પડે એમ છે. સાથે સાથે ખેડૂતોની વાત કરીએ તો ખેડૂતોને કાળા પાણીથી એટલી બધી તકલીફ થાય છે. ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી છે તેમ છતાં ઉપલા લેવલે સાંભળવામાં નથી આવતું અને એ લોકોને પાકનું એટલું બધું નુકસાન થાય છે કે એમનું વળતર પણ નથી મળતું. હવે જોવાનું રહ્યું, અમે જે મુદ્દા લઈને આવ્યા છે તો એ અમે મતદારોને બધાને વિશ્વાસ આપ્યો છે કે તમારી જે જે મુશ્કેલી છે એની માટે અમે એને લડત આપીશું. અને સાથે સાથે જે ગામમાં ગરીબ ગરીબ રેખા હેઠળ જીવે છે, જેને આવાસની જરૂરિયાત છે, તો આવાસની જરૂરિયાત છે, તો એ લોકોને પણ અમે વિશ્વાસ આપ્યો છે કે તમને જે તમારા તમારા માટે આવાસ ફાળવવામાં આવશે. શું તમારો પરિચય?
મારું નામ છગનભાઈ મુમાભાઈ ભરવાડ, ગામ કનેરા, તાલુકો જિલ્લો ખેડા. અમારા ગામમાં અત્યારે હાલ 4 ઉમેદવાર ઉભા રહ્યા છે સરપંચમાં, પણ બધા શાંતિપ્રિય છે અને ગામનો વિકાસ થાય, રોડ, રસ્તા, લાઇટ, પાણી, ગટર, એ બધો વિકાસ થાય એવો સરપંચ આવો એવી અમારી અપેક્ષા છે. અને ગામમાં કોઈ પણ જાતનો વાદ વિવાદ બીજો કંઈ છે નહીં ચૂંટણી સિવાય, અને બીજો કોઈ માથાકૂટ થાય એવી કોઈ વકી નથી. બરાબર, બધા જ લોકો સમજદારીથી મતદાન કરી રહ્યા છે અને ગામનો વિકાસ સારો થાય, લોકોમાં વાદ વિવાદ ના થાય એવી અપેક્ષા રાખીએ છીએ.